સુરતમાં હીરા ઉદ્યોગમાં આવેલી મંદીના કારણે મુશ્કેલીમાં મુકાયેલા રત્ન કલાકારોના બાળકો માટે રાજ્ય સરકારે મોટી રાહતની જાહેરાત કરી છે. રત્ન કલાકારોના બાળકોની સ્કૂલ ફી સહાયની અરજીઓ રાજ્ય સરકાર દ્વારા મંજૂર કરવામાં આવી છે. સુરતમાં રત્ન કલાકારોએ કરેલી 74,268 અરજીઓમાંથી ચકાસણી બાદ 47,599 ફોર્મ માન્ય થયા હતા, જે અંતર્ગત સુરત શહેરના 50,241 બાળકોને માથાદીઠ રૂપિયા 13,500 લેખે સહાય આપવામાં આવશે. ગુજરાત સરકાર દ્વારા આ યોજના અંતર્ગત કુલ રૂપિયા 65 કરોડ 50 લાખની સ્કૂલ ફી સહાય ચૂકવવામાં આવશે, જેનાથી હજારો પરિવારોને રાહત મળશે.
જનરલ મેનેજર અને સંયુક્ત ઉદ્યોગ કમિશનર, જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર, સુરત. 24 મે 2025ના રોજ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ હીરા ઉદ્યોગ ક્ષેત્રમાં જે આંતરરાષ્ટ્રીય કક્ષાએ જે વિષમ પરિસ્થિતિ ઊભી થઈ અને એના કારણે જે રત્ન કલાકારો અસરગ્રસ્ત થયા, તેમજ હીરા ઉદ્યોગના જે સૂક્ષ્મ એકમો અસરગ્રસ્ત થયા, તેમના માટે સરકારશ્રી દ્વારા એક સહાય પેકેજની જાહેરાત કરવામાં આવી હતી. અને એ પેકેજને ધ્યાનમાં લઈ અને જે અસરગ્રસ્ત રત્ન કલાકારોના બાળકો હોય એમને સ્કૂલ ફી પેટે શૈક્ષણિક વર્ષ 2025-26 માટે 13,500ની સ્કૂલ ફીની સહાયની ચૂકવણી સરકાર ભોગવે એમ નક્કી કરવામાં આવ્યું હતું. અને જે હીરા ઉદ્યોગના જે સૂક્ષ્મ એકમો છે એમને જે કંઈ પરિસ્થિતિ, વિષમ પરિસ્થિતિના કારણે જે તકલીફો થઈ છે તેમાં વ્યાજ સહાયની 9%ના ધોરણે વ્યાજ સહાયની સરકારશ્રી દ્વારા પેકેજમાં જાહેરાત કરવામાં આવી છે. હવે આ પેકેજ માટે આપણે સુરતના જે અરજીઓ આવી છે એની વિગતો આપું તો કુલ 74,268 અરજીઓ આપણને મળી છે, જેમાંથી 74,268 તમામ અરજીઓ સુરત ડાયમંડ એસોસિએશનને આપણે ભલામણ અર્થે મોકલેલી છે. વેરિફિકેશન એમણે કરી અને એ તમામ અરજીઓ જિલ્લા ઉદ્યોગ કેન્દ્રને પરત કરી છે અને તેમાંથી કુલ 47,599 જેટલા અસરગ્રસ્ત રત્ન કલાકારોના 50,241 બાળકોની સ્કૂલ ફી સરકાર ભોગવશે અને એમની અંદાજિત સ્કૂલ ફીની રકમ જે છે એ 65 કરોડ 50 લાખ જેટલી થાય છે. આ આખી કામગીરી આપણે 2 મહિનાની અંદર પૂર્ણ કરી છે.
અને રત્ન કલાકારોને જીઆરની જે જોગવાઈઓ છે, જે ક્રાઇટેરિયા છે એ સમજાવી શકાય. ઉપરાંત એમને ડાયમંડ એસોસિએશન કે જિલ્લા ઉદ્યોગ કેન્દ્રના ધક્કા ના ખાવા પડે, એમને હેરાનગતિ ન થાય એવો પ્રજાલક્ષી એક આશય રાખી અને કલેક્ટર સાહેબની અધ્યક્ષતામાં જે કમિટી મળી હતી એમણે તમામ ફોર્મ અને જીઆર બાબતની તમામ જોગવાઈઓની સમજણ સ્કૂલો થકી આપી અને તમામ અરજીઓ મેળવવાનું નક્કી કરવામાં આવ્યું હતું. અને આ અરજીઓ જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર પાસે આવી ત્યારબાદ તમામ અરજીઓને વેરિફિકેશન માટે આપણે સુરત ડાયમંડ એસોસિએશનને મોકલેલી. એટલે એ પ્રકારનો અભિગમ રાખવામાં આવ્યો છે કે રત્ન કલાકારો જે છે, અસરગ્રસ્ત રત્ન કલાકારો, એમને જે સાચો રત્ન કલાકાર હોય એ લાભાર્થી આમાંથી વંચિત ન રહે અને બહોળી સંખ્યામાં જે કંઈ લાભાર્થી આ પેકેજનો લાભ રહે અને છેવાડાના માનવી સુધી આ સહાય પહોંચી શકે એ આશયથી તમામ કામગીરી કરવામાં આવી છે. અને મેં આપને જે રીતે કીધું, કુલ 50 કરોડ, સોરી, 65 કરોડ 50 લાખ જેટલી સહાયની રકમ આપણે ચૂકવવા પાત્ર બને છે.